આણંદમાં શ્રી રામકૃષ્ણ જનસેવા ફાઉન્ડેશન દ્વારા કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત સંસ્થાના સેવકો દ્વારા વહેલી પરોઢે 5 કલાકે વહેરાખાડીથી મહીસાગરના પવિત્ર જળ સાથે કાવડ યાત્રાનો શુભારંભ કરવામાં આવ્યો હતો. કાવડ યાત્રાનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું અને કાવડ યાત્રાનું મોગરી વૈજનાથ મહાદેવ ખાતે સમાપન કરાયું હતું.
મારું નામ અક્ષય પ્રજાપતિ છે. હું મૂળ નિવાસી રાજસ્થાનનો છું. આપણે શ્રાવણના જે સોમવારના દિવસે બધા જ જે શ્રાવણના માસમાં જે ભક્તો ઉપવાસ કરતા હોય છે, એ બધા શું કરતા હોય? એ જનરલી કાવડ યાત્રાનો એક આયોજન કરતા હોય છે. આજની જે કાવડ યાત્રા છે એ વેરાખાડીથી અમે મોગરી સુધી લઈ જઈ રહ્યા છે. આમાં બધા જ જે હરિભક્તો છે, જે શંકર ભગવાનને માનવાવાળા જે બધા જ ભક્તો છે, એમણે ઉપવાસ રાખ્યો છે. બધાએ કઠોળ ઉપવાસ અત્યારે રાખીને અમે વેરાખાડીથી મોગરી સુધી પ્રસ્થાન કરી રહ્યા છે. અમારી એક સંસ્થા છે શ્રી રામકૃષ્ણ સેવા મંડળ, એ અમને આ બધી કાવડ યાત્રા માટે પ્રોત્સાહન આપે છે અને આજુબાજુવાળી જે બધી પબ્લિક છે એ અમને અહીંથી વેરાખાડીથી લઈને મોગરી સુધી જે આવવા જવાની જે અમને વ્યવસ્થા છે, સુવિધા છે, ચા પાણીનો નાસ્તો અને બધી જ જાતની સુવિધા અમને પ્રોવાઈડ કરે છે, એ બદલ અમે આભાર કહીએ છીએ. અલગ અલગ સંસ્થાઓ, એએચપી થઈ ગઈ, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, વિશ્વ હિન્દુ પરિષદ, ક્ષત્રિય સેના, राम सेना, बहुत सी संस्थाएं जो हमें इन सब कामों में अपना योगदान देती है, उन सबको हमारा तहे दिल से धन्यवाद, हमारी टीम की तरफ से धन्यवाद और बस।
જી, આપનું નામ અને પરિચય.
મારું નામ વિનોદ કુમાર યાદવ છે અને શ્રી રામકૃષ્ણ જન સેવા ફાઉન્ડેશનનો હું પ્રમુખ છું. અમે આ કાવડ યાત્રા દર વર્ષે છેલ્લા સતત 3 વર્ષથી કન્ટિન્યુ શ્રાવણ મહિનાના સોમવારના દિવસે અમે આ લોકો કાવડ યાત્રાનું આયોજન કરીએ છીએ અને આગામી વર્ષોમાં પણ અમે કાવડ યાત્રાનું રેગ્યુલર આયોજન કરીશું અને સમસ્ત આણંદ જિલ્લાનો જનતાને, શિવભક્તોને જણાવીશ કે આપ સૌ લોકો કાવડ યાત્રાનું મહત્ત્વને ધ્યાનમાં રાખીને અમારા સંસ્થા જોડે જોડાઓ અને કાવડ યાત્રામાં સહભાગી બનો.